ત્યાર પછી ડ્રાઇવિંગ લાઇસન્સને લઈને મોટા સમાચાર કે હવે ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર સુધારો છે માત્ર 200 રૂપિયામાં થઈ જશે અને આ સુધારેલું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ તમારી ઘરે પણ આવી જશે. મિત્રો, અત્યાર સુધી ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર સુધારો કરવા માટે તમારે ફરજિયાતપણે RTOની કચેરીએ જવું પડતું હતું અને ત્યાર પછી જ તમારા ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર તમે સુધારો કરી શકતા હતા અને ત્યાં પણ કોઈ ગેરંટી લેવામાં ન આવતી હતી કે તમારા ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર સુધારો થઈ જશે કે નહીં થાય. પરંતુ હવે ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર જન્મ તારીખની અંદર તમારે સુધારો કરાવવો છે તો RTOની કચેરીએ જવું નહીં પડે, ઓનલાઈન તમે અરજી કરી શકશો. ઓનલાઈન ફેસલેસ તમારે અરજી કરવાની રહેશે. અરજી કરશો એમાં 200 રૂપિયાની ફી છે એ તમારે આપવી પડશે અને પુરાવા સ્વરૂપે પાસપોર્ટ, સ્કૂલ સર્ટિફિકેટ, જન્મ તારીખનો દાખલો અથવા તો જન્મ સમયે ડૉક્ટરે આપેલો જે કાગળ છે જેની અંદર તારીખ લખેલી હોય એ પણ ચાલશે. આટલા ડોક્યુમેન્ટ તમે અપલોડ કરી અને તમારા ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર જન્મ તારીખની અંદર સુધારો છે એ કરી શકશો. સુધારો કરવા માટે તમારે 200 રૂપિયાની ફી છે એ આપવી પડશે અને ફી ભર્યા પછી થોડા દિવસોની અંદર સુધારેલું ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ પણ તમારી ઘરે આવી જશે. મિત્રો, અત્યાર સુધી એવું હતું કે RTOની કચેરીએ તમારે ફરજિયાતપણે જવું પડતું હતું, જોકે ત્યાં કોઈ ફી લેવામાં આવતી ના હતી, પરંતુ સુધારાની ગેરંટી પણ તમને મળતી ન હતી. પરંતુ હવે તમે ઘર બેઠા ઓનલાઈન અરજી કરી અને 200 રૂપિયાની ફી ચૂકવી અને સુધારાનું લાયસન્સ છે એ મેળવી શકશો. ડ્રાઇવિંગ લાઇસન્સની અંદર જન્મ તારીખની અંદર કોઈ સુધારો કરાવવો હોય તો હવે તમે ઘર બેઠા કરાવી શકશો.